વિશ્વના સૌથી રહસ્યમય પયગંબરોમાંના એક બલ્ગેરિયાના બાબા વાંગા ફરી એકવાર સમાચારમાં છે. આ વખતે એક એવી ભવિષ્યવાણી માટે જેણે વિજ્ઞાનથી લઈને સામાન્ય માણસ સુધી બધાને ચોંકાવી દીધા છે. તેઓએ દાવો કર્યો છે કે આગામી હજારો વર્ષોમાં ચંદ્ર સંપૂર્ણપણે નાશ પામશે અને આ ઘટના એટલી વિનાશક હશે કે પૃથ્વી પર જીવનનું સંતુલન ખોરવાઈ જશે. બાબા વાંગાના મતે 3000થી 5000ની વચ્ચે એક વિશાળ ઉલ્કા ચંદ્ર પર અથડાશે. આ અથડામણ પછી ચંદ્ર ધૂળના વાદળમાં વિખેરાઈ જશે. જો પૃથ્વીનો એકમાત્ર કુદરતી ઉપગ્રહ અદૃશ્ય થઈ જાય, તો તેની અસરો ફક્ત આકાશમાં જ નહીં, પરંતુ દરેક સમુદ્ર, દરેક ઋતુ અને દરેક જીવંત પ્રાણીની દિનચર્યા પર પણ અનુભવાશે. ચંદ્રનું અસ્તિત્વ ફક્ત રોમાંચ અને કવિતા પૂરતું મર્યાદિત નથી. તે પૃથ્વીની પર્યાવરણીય સ્થિરતામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. શું 2025 સુધીમાં યુરોપનો નાશ થશે? 2025 માટે બાબા વાંગાની આગાહી પણ ઓછી ભયાનક નથી. તેમણે કહ્યું છે કે આગામી વર્ષોમાં યુરોપ સંપૂર્ણપણે નાશ પામી શકે છે, ભલે કોઈ નક્કર વિગતો ન હોય. યુદ્ધ, આબોહવા સંકટ અને રાજકીય તણાવને જોઈને છબી વધુ ભયાનક બને છે. સૌથી ચોંકાવનારો દાવો: બાબા વાંગાએ કહ્યું હતું કે માનવ સભ્યતા 5079માં સમાપ્ત થઈ જશે. કોઈ દેશ બચશે નહીં, કોઈ ભાષા નહીં, કોઈ સંસ્કૃતિ નહીં અને કદાચ પૃથ્વી જેવું કોઈ સ્થળ બચશે નહીં. આ આગાહી કોઈ વૈજ્ઞાનિક તથ્યો પર આધારિત નથી, પરંતુ અત્યાર સુધીની તેમની ઘણી સચોટ આગાહીઓને ધ્યાનમાં લેતા તેને અવગણવી સરળ નથી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.